સાત દિવસ સુધી કથા સાંભળવાના છીએ એનો મહિમા શું છે, અથવા તો આ કથા સાંભળવાથી વ્યક્તિને શું પ્રાપ્ત થશે, એ પહેલે જ દિવસે ભગવાન વેદવ્યાસે આખું લિસ્ટ આપી દીધું છે, જેથી કરી અને સાત દિવસ સાંભળ્યા પછી કોઈ એમ ન કહી શકે કે તમે તો આમ કીધું હતું ને આમાં શું મળશે એનું લિસ્ટ. અને હું તમને આખું લિસ્ટ આપીશ કે ભાઈ આ કથા તમે સાત દિવસ સાંભળશો તો આટલું આટલું મળશે. એમાંની કોઈ વસ્તુની તમને જરૂર લાગે, તમને એમ થાય કે ભાઈ આ વસ્તુ આપણને બહુ ઉપયોગી છે, તો રોજ આવજો. હા, અને તમને એમ થાય કે ભાઈ આમાંની કોઈ વસ્તુ આપણને બહુ ઉપયોગી છે નહીં, તો સીધા રસોડે જવાની છૂટ. હા, નિરાતે ભોજન કરજો, અહીંયા બેસવાની જગ્યા મળે બીજાને. તમને જો આમાંની કોઈ વસ્તુ જરૂર ન હોય તો. પદ્મપુરાણના એ છ અધ્યાયમાં આનો ઉલ્લેખ છે. સચ્ચિદાનંદ રૂપાય, સચ્ચિદ અને આનંદરૂપ પરમાત્મા જે વિશ્વને ઉત્પન્ન કરે છે, વિશ્વની સંભાળ રાખે છે અને અંતમાં જે વિશ્વનો લય કરે છે, વિશ્વોત્પત્યાદિ હેતવે, અને માનવ સમૂહના ત્રણ પ્રકારના પરિતાપનો વિનાશ કરે છે. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક, આ ત્રણ પ્રકારના પરિતાપ છે. એને આપણે સાવ સાદી ભાષામાં આધિ, વ્યાધિ ને ઉપાધિ. વસ્તુ હેરાન કરશે તો એ આધિ છે, પદાર્થ પરેશાન કરે, વિદ્યમાન વસ્તુ જ માણસને અશાંત બનાવે, એનું નામ આધિ. આ સંસારમાં ઘણી ઘણી ચિંતા, ઘણા દુઃખ એવા છે કે છે એટલે છે, એ ન હોય તો કંઈ નથી. અને સંસારના ઘણા દુઃખ એવા છે જેને વ્યાધિ કહેવામાં આવે, શરીર કષ્ટ આપે, એનું નામ છે વ્યાધિ. અને એક ત્રીજું ત્રીજી તકલીફ છે ઉપાધિ. ઉપાધિ એને કહેવામાં આવે વસ્તુ નથી અને માણસ હેરાન થાય, અભાવ. અભાવ જો આપણને અશાંત કરે તો એ ઉપાધિ છે. પ્રભાવ હેરાન કરે, વસ્તુ છે અને હેરાન થાય એ આધિ છે. શરીર હેરાન કરે એ વ્યાધિ છે.
હવે આધિ અને ઉપાધિ આ બેમાં સમાજ અટવાયો છે, વ્યક્તિ અટવાયો છે. ચાલો, જેની પાસે નથી એ તો અશાંત હોય, મેળવવું છે, પણ જેને મળી ગયું છે એ એ કેમ અશાંત, શું કામ અશાંત છે, એ પ્રશ્ન છે. ઘણી વખત માણસના ઉપર પ્રભાવ એને અશાંત કરતો હોય છે. પ્રભાવ. પેલા બે છોકરાઓ સ્કૂલમાં થોડા લેટ આવ્યા, એટલે શિક્ષકે બેને ઊભા કર્યા અને કહ્યું કે કેમ લેટ આવ્યા, કેમ મોડા પડ્યા? ત્યારે એક છોકરાએ કહ્યું કે સાહેબ, હું ઘરેથી આવતો હતો અને મારો એક રૂપિયાનો સિક્કો એ ખોવાઈ ગયો હતો, એ ગોતવામાં મને મોડું થઈ ગયું. એટલે કારણ બરાબર હતું, એટલે કીધું કાંઈ વાંધો નહીં. બીજાને કીધું તું કેમ લેટ આવ્યો? ત્યારે આના છોકરાએ કીધું કે આનો જે સિક્કો ખોવાઈ ગયો હતો ને એના ઉપર પગ દબાવીને હું ઊભો હતો, એટલે જ્યારે એ જાય ત્યારે હું લઈને આવું ને. જેનો ખોવાઈ ગયો છે એ તો મોડો પડ્યો, પણ જેને મળી ગયો છે એ પણ મોડો પડ્યો છે. એમ ઈશ્વર પાસે જવામાં, જીવનને દિવ્ય બનાવવા, જેની પાસે નથી એ તો બિચારા ખોજે, પણ જેને મળી ગયું છે એને તો તુરંત ઈશ્વર તરફ ગતિ કરવી જોઈએ. એ શું કામ મોડા પડે છે, પ્રશ્ન છે. એટલે આધિ, વ્યાધિ ને ઉપાધિ એ ત્રણ પ્રકારના પરિતાપનો પરમાત્મા વિનાશ કરે છે. અને ત્યાર પછી બીજા શ્લોકમાં ભગવાન શુકદેવને પ્રણામ કરી અને શૌનકજીએ પ્રશ્નો કર્યા છે. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભ સુતાખ્યાહી કથા સારમ મમ કર્ણ રસાયણમ.
Katha કર્ણ રસાયણ.